Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી, ઠાકરધણીજી, જલારામજી, જીનેન્દ્રજી, સ્વામિનારાયણ, મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલિયા, બિલકુલ મોજમાં રહેવાનું. વાગ્યા છે 7:30, આજે થઈ ગયું છે આપણે લેટ. અને ખાટલો ને ઘોડિયું ને બેડ ઉપર પથારી ને બધું તમે જોતા હશો. એ બસ આપણે જે તમને લોકોને અગાઉ શેર કર્યું હતું એ જ પ્રમાણે આપણે બધું ફોલો કરીએ છીએ. પણ ફર્સ્ટ ના આપણે જે પહેલી રાત છે સિયા માટેની એ કેવી રહી છે એ તો આગળ તમને વિડીયોમાં અમે શેર કરીશું, અમારો અનુભવ કેવો રહ્યો પહેલી રાતનો સિયા માટેનો. અને બાકી તો બસ અહીંયા મુકાઈ ગયો છે ચા આપણો, દીવાબત્તીને બધું મસ્ત મજાનું કરી લીધું છે. અને હવે આપણે જવાનું છે સરકડિયા. તો બસ આ બધો સામાન છે ને આપણે ગાડીમાં ગોઠવવાનો છે. આ સિયાનું આખું રમકડાનું બાસ્કેટ લેવાનું છે અને સાથે સાથે જો કે અહીંયા આ જે ખૂણામાં મૂક્યો છે ને એ બધો સામાન આપણે મૂકવાનો છે, કારણ કે ઓલરેડી આપણે અહીંયા હોલમાં જ રાખ્યો હતો બધો સામાન, પણ ગઈકાલે ગેસ્ટ આવ્યા રાતે એટલે બધો સામાન શિફ્ટ કરીને રૂમમાં લઈ જવું પડ્યું હતું. એમના હિસાબે બધું ત્યાં પડ્યું છે. Siya, very good morning, Ram Ram, Sitaram, જય શ્રી કૃષ્ણ. સિયા સીતારામ કરી દ્યો. હા, very good, very good morning, જય શ્રી કૃષ્ણ.
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધે મજામાં?
અરે મોજે મોજ ને રોજે રોજ ને. આમ તો જોઈએ તો વેરી ગુડ મોર્નિંગ આપણું કેટલા વહેલું બહુ થઈ ગયું હતું હવાર હવારમાં, કેમ?
એ તો થવાનું છે હવે થોડાક દી એવું હાલશે શીઘ્ર.
થોડાક દી આઈલે રાખશે પણ કઈ વાંધો નહીં. સિયાબેન, શું ખાવું છે તારે? મમ્મા શું ખાવું?
ગાંઠિયા કે
ગાંઠિયા. ગાંઠિયા ખાવા મમ્મા? સિયાને ગાંઠિયા ખાવા છે?
આપશે આપે.
હાલો આપે હો હમણાં મમ્મા. તો ચલો ફટાફટ આપણે ચા પાણી ને બધું પી લઈએ ને પછી ગાડીમાં થોડોક એ આવ્યું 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 સામાન મૂકવાનો છે, મૂકી દઈએ. કેમ સિયા? સિયાને પછી સીધ જવાનું છે મામ મામ? હે સિયા, સીધ જવાનું છે તારે?
ટાટા કે
ટાટા જવાનું છે ને સિયાને?
હા કે હા હા કે
હે ટાટા જવું છે સિયાને? ગાંઠિયા કે તો ગાંઠિયા
લઈ લે, હાલો ખાઈ લો મને ગાંઠિયા.
ગાંઠિયા ચા ગાંઠિયા ખાઓ, ભાવ નહીં, ચા ને ગાંઠિયા. હા, આમાં આલા કરી ગઈ હતી ને સિયા? એમાં આલા કરી ગઈ હતી ને આજે?
હા કે
હે હા હા.
હા કરી ગઈ હતી સિયામાં, હા કરી ગઈ હતી.
સરકડિયા ભૂકી આવ્યા છીએ અને સૌથી પહેલા આજે તમને લોકોને હનુમાનજી મહારાજના દર્શન કરાવી દઈએ. અને અહીંયા આપણે કનૈયા કુમારની જે ડ્યુટી હોય છે એ ડ્યુટી ચાલુ જ છે એમની હનુમાન ચાલીસાના પાઠની. જય મનોકામના સિદ્ધ સરકડિયા હનુમાનજી મહારાજ કી જય. અને હવે કરાવીએ તમને લોકોને નવદુર્ગામાના દર્શનને. અહીંયા છે ને ઠંડો પવન એટલો છે એની વાત જાવ જો, કારણ કે જંગલમાં વાતાવરણ એકદમ થઈ ગયું છે ઠંડુ. અને કપિરાજ શું કરે છે? સિયાબેન તો સૂતા છે, સિયાબેન જાગશે ને ત્યાં લગભગ લાગે છે કપિરાજ બધા નીકળી જશે અંદર. અહીંયા અત્યારે તો જે ચણ નાખી છે ને એ ચણ ચણે છે જો આ જગ્યાએ.
બસ સિયાબેન જાગે એમની જ વેઇટ કરવાની છે, કારણ કે તમને લોકોને કીધું એમ કે આખી રાત અમારો જે અનુભવ છે તમારા લોકો સાથે આપણે ચોક્કસથી શેર કરીશું. એટલે સિયાબેન થાક્યા છે તો અત્યારે અહીંયા આવીને થોડીક વાર રમી અને પછી હવે હા હા કરી ગઈ છે, એટલે કે નીના નીના કરી ગઈ છે. ચલો કંઈ નહીં, હવે તમને લોકોને કરાવી દઈએ નવદુર્ગા માના દર્શન. જય નવદુર્ગા માં. કે અહીંયા આપણા બેન બા સૂતા છે, ઠંડુ એવું છે ને મસ્ત મજાનું, વાત જવા દો, મજા જ આવે છે. હાવ એસી કરતાં પણ વધારે ઠંડુ છે અહીંયા. વાગ્યા છે 12 અત્યારે ને અમારા સિયાબેનની ઊંઘ થઈ ગઈ છે પૂરી. કેમ સિયા? હે સિયા, રાતની ઊંઘ અત્યારે પૂરી કરી છે ને અહીંયા બને છે મસ્ત મજાનું કંટોલાનું શાક ને હારે ખીચડી, તો
રાતની ઊંઘ અત્યારે પૂરી. યસ. નહીં, ભીંડાનું શાક તો બની ગયું, દાળ ભાત ને રોટલી.
દાળ ભાત રોટલી કંટોલાનું શાક ભીંડાનું, બે કંટોલાના ભીંડા બને.
ભીંડાનું શાક બે. યસ
આનું સૂકું બનાવશું, Dry, Okay.
યસ, ડ્રાય શાક આનો બનાવશું. yes.
અને એક ગ્રુપ આવ્યું છે જેમને હનુમાનજી મહારાજનો થાળ ધરવાનો, તો એ લોકો અવઢવમાં છે કે શું કરવું ને શું ના કરવું, કારણ કે બહાર વરસાદ આવ્યો તો લાકડા પલળી ગયા છે, બરોબર ને?
અને એકદમ બરોબર વાત છે.
બાવ સિયા, ઓલો ઓલો મંકી મંકી શું કરતો હતો?
બીજું તમને કાલે કીધું હતું
આવ આવ કેમ કરતો હતો? આપણે ગયા હતા અહીંયા. હે, હું કે તું કાલે?
અને સવારે કીધું હતું તમને કે ગઈકાલ રાતનો એક્સપિરિયન્સ શેર કરીશું અમે.
હા, તો એક્સપિરિયન્સ એકદમ પેલો રહ્યો, ખરાબમાં ખરાબ.
ખરાબ, કેમ કે જે વસ્તુ તો ન કહેવાય, પણ જેમને આપણે ખુદે રોઈ રોઈને માગ્યું હોય અને એ જ આપણી નજરની સામે રડે તો હાલત શું થાય?
કાર
તો બસ એવું જ કંઈક હતું, કેમ કે એ માટેથી ખબર જ હતી અને અમે તૈયાર નહોતા બંને, હું ને ધવલ બંને, કે બસ એ રડશે ને તો અમે શું કરશું.
હમ
અત્યાર સુધી એમાં જ અમે ટાળતા આવ્યા ટાળતા આવ્યા, પણ પછી ગઈકાલે કઠોર થવું જ પડ્યું અને કઠણ થઈ અને બસ બેન બાને રડવા દીધા, ચૂપ કરાવ્યા.
હમ હમ
એમ કરતા કરતા 12 વગાડ્યા હતા અને પછી 12 વાગે સુવડાવી, પાછી 2 વાગે જાગી ગઈ, ફરી 1:30 વાગે, 1:30 વાગે જાગીને ફરી પાછી રડી.
હમ
પણ શું થાય, લાચારી હતી અમારી મજબૂરી હતી.
પછી પાછું
અને આ કહીએ ને કે આ એવામાં આપણે ફસાઈ ગયા હોય ને કે જ્યારે બેબી બોર્ન થયું હોય ને ત્યારે પણ એ ટેન્શન હોય કે હું એમને ખવડાવીશ કેવી રીતે, નહીં આવે તો ખવડાવીશ કેવી રીતે.
હા મમ
અને જ્યારે આવી જાય ને ત્યારે એ ટેન્શન થાય કે પછી છોડાવવાનું થાય ને ત્યારે કે ભગવાન આ કેવું કર્યું છે એમ, કે છે છતાં પણ નથી ખવડાવી શકતા. પણ કાંઈ નહીં, ખાલી થોડીક ઇમોશનલ થઈ ગઈ જ્યારે સિયા રડી રડીને સુઈ ગઈ ને ત્યારે કે મારી લાચારી જો, સોરી.
સિયા, મમ્માને કહેતો એમાં રડવાનું ના હોય, મારે એક દિવસ તો આ સિચ્યુએશન ફેસ કરવાની જ છે, તો વહેલી કોઈને મોડી.
પણ
હા, કે મમ્માને સિયા જો કેવું જોવે છે મમ્મા સામે. સિયા મમ્માને કે છાની રહી જા, કે સિયા આમ જો મમ્માને કે છાની રહી જા, હું ગુડ ગર્લ બની જઈશ, હવે રડીશ નહીં. કે કે હું નહીં રડું હવે. હા,
સોરી બેટા, પણ મમ્મી પપ્પાની પણ લાચારી છે, શું કરે, તને રડાવી પડે? કંઈ વાંધો નહીં, બસ એટલે જ અમે એને સરકડિયા લાવ્યા છે કે કદાચ અહીંયા એને ઓછું યાદ આવે અને બીજા બધામાં જીવ પરવાય ને તો વાંધો ન આવે. કેમ કે દિવસ તો નીકળી જાય છે, બસ સાચી તકલીફ થાય છે ને રાતની જ થાય છે, અને પછી એ રડે ત્યાં અમારા બંનેના હાથ પગ પૂરા થઈ જાય છે. એને મારો દીકરો એનો ખવાય ભાઈ, ઊંધું ન ખવાય, સીધું કરીને ખવાય.
ઈને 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 સી ઈને ઈને ઈ જો ગંદુ ગંદુ છે, જો આમ જો ધૂળ છે આમાં, જો હજુ આ સાફ કર દો, આ કર દો, સાફ કર દો તને સિયા, આ સાફ કર દો. આ ખાવું છે તારે? આ ખાવું છે? હે, છાલ ઉખેડ દે એની, એટલે આમ મસ્ત મજા આવે એને.
ના.
મેઘ મહેર. અહીંયા બને છે આપણું મસ્ત મજાનું પેલું કંટોલાનું શાક સૂકું, અને બાર મેઘ મહેર આગળ તમે જોયું એમ જોરદાર જમાવટ કરી છો ભાઈ. નેવાના પાણી જુઓ તમે, એક ધારા પડે છે, મોજ પડી જાય એવું વાતાવરણ મસ્ત મજાનું થઈ ગયું છે. ને આ મસ્ત મજાના વાતાવરણમાં મસ્ત મજાનું ગરમા ગરમ ભજીયા હોય હે તો જોરદાર જામો પડે કે ના પડે?
અહીં હતા ને હમણાં ભજીયા વાળા વયા ગયા બિચારા.
હા, તો બસ હવે ચટણી આપણી જે અહીંયા બનાવી છે ને થોડીક પેલી આછી છે અહીંયા, તો કીધું કઈ નહીં, એમાં થોડોક ઘાટું કરી નાખીએ આપણે.
આમાં ભજીયા બધા.
એટલે અહીંયા ચેવડો પડ્યો હતો, ચેવડો પીલી અને કીધું એડ કરી દે, એટલે મસ્ત મજાની આપણી ચટણી થઈ જાય રેડી, ઘાટી એકદમ. કેમ?
યસ, સુધારા વધારા બધા અહીંયા જ થઈ ગયા. ઇન્સ્ટન્ટ.
ઇન્સ્ટન્ટ સુધારા વધારે અને અખતરા,
અખતરા.
એ અખતરા સક્સેસ જાય તો તમારા હારે શેર થાય, નકર પછી એમને એમ દબાઈ જાય, બરોબર ને?
તો દબાઈ જાય પછી આજીવન બહાર નો નીકળે, દબાઈ જાય ને એટલે.
હા, એનો તો મેળ નથી પડે એમ અત્યારે, શાક રોટલીનો મેળ પડે એમ છે. તો આવી જાવ હરિહર કરવા માટે ભીંડીનું શાક, રોટલી, દાળ ભાત, ચીબડા, અને અહીંયા છે પરવરનું શાક ને બાકી બધી એ it is. ને અહીંયા છે આ ચટણી જે બનાવી છે એ.
યસ, એકદમ બરોબર.
કેમ વાલી? અને આ હું રોટલા ઉપર રોટલી, રોટલા ઉપર રોટલી, હે?
રોટલા ઉપર રોટલી, ગરમા ગરમ રોટલી.
આમાં તને કહું એકાદ ઘણવો પાડ દે ને,
પોસિબલ નથી, મારે સિયાન રોટલી કાઢવી છે તમારી આજુબાજુમાં.
એવું છે. સારું હાલો તો હવે હરિહર કરી લઈએ, તમે લોકો હરખાઈ હરિહર કરજો.
એવું લાગશે ને તો રોંઢે જમાવટ કરશું.
હા, જમાવટ કરશું એમ રોંઢે.
યસ.
બપોરા થઈ ગયા છે અને તમને અવાજ આવતો હશે એના ઉપરથી અંદાજો લગાવી જ શકતા હશો કે વરસાદ કેટલો જોરદાર પડે છે. તો બસ કીધું ચલો પાછળની સાઈડ આપણે જોઈ આવીએ કેવો આવે છે વરસાદ અને અહીંયા પાણીમાં શું હાલ છે અત્યારે, ડોળું થયું છે કે નથી થયું કે તાજે તાજું છે. પણ ના, પાણી ડોળું થવા લાગ્યું છે. અહીંયા સવારે જે એકદમ તાજું વહેણ હતું એ અત્યારે ડોળું થઈ ગયું છે. એટલે ધીમે ધીમે જેમ જેમ વરસાદ રહેશે એમ એમ પાણીના સ્તરમાં અહીંયા વધારો થશે, જોવા મળશે. આપણે હસું તો તમારા લોકો સાથે ચોક્કસથી શેર કરીશું. અને બાકી જો છે ને બાકી જોરદાર જમાવટ કરી દીધી છે મેઘરાજાએ. આમ તો જો કે ઉત્તર ગુજરાતને એ સાઈડની આગાહી હતી, પણ અહીંયા ક્યાંથી આવી ગયા મેઘરાજા એ ખબર નહીં. પણ ભલે મેહુલા વરહા ભલા કે ને ભલે આવે ધમ ધોકાવી નાખે, આપણે કઈ ટેન્શન જેવી વાત છે નહીં. આજે મેઘરાજાએ હવે કંઈક વિરામ લીધો છે, તો કીધું ચલો પાણી જોતા આવીએ, પાણીમાં કઈ ફેર પડ્યો છે કે નહીં. આપણે જ્યારે સવારે તમારા લોકો સાથે શેર કર્યું હતું, ચાલુ થયો હતું ને થોડીક વાર પછી, ત્યારે એકદમ ડોળું પાણી હતું, પણ અત્યારે પાછું તાજું થઈ ગયું છે આ પાણી. જો અહીંયા હે હોશ આટલો જ હતો, પણ પાણી ડોરું થઈ ગયું હતું.
હવે આટલું ફોર્સ જવતું હતું, ઓછું હતું ફોર્સ.
મેં કીધું વરસાદ રહી જાય ને પછી આવશે પાછું પાણી, તો આવ્યું નહીં કાંઈ. જો અહીંયાથી જુઓ તમે, આ મસ્ત મજાનું હો પાણી, પણ વાતાવરણ એકદમ એવું ઠંડુ કર્યું છે કે એની વાત જવા દ્યો, ફૂલ ઠંડુ છે હો.
ફૂલ ઠંડુ થઈ ગયું છે. રાતે અહીંયા હાલત રહેતા હશે ની ખરાબ કરી દેતો હશે.
અરે શિયાળો જોઈ લ્યો ને તમે બીજો.
અત્યારે જ એટલી ઠંડી છે, વગર પંખા એ આપણે આમ છૂટું બેસીએ ને એવું લાગે.
અને આજ પહેલી વાર સરકડિયામાં હું બપોર વચારે હુઈ ગયો હતો ને ઈ ધાબળો ઓઢીને હો ભાઈ, પંખો નીચે સિયાબેનને હુવડાવ્યો હતો એટલે પંખો ચાલુ રાખવું પડે એમ હતો. આપને ફૂલ ઠંડી લાગતી હતી ને સિયાબેનને ગરમી થતી હતી, એટલે પછી હા.
એમને ઘોડિયામાં સુવડાવ્યો, પછી ઉપર ઓઢાડ્યું હતું એટલા માટે. બાકી ગરમી એને ન થતી, આવી ઠંડીમાં ગરમી થાય કોઈને, કોઈને ન થાય.
બાકી અમારો તો છે ને વિચાર એવો હતો કે જો આ મેઘરાજા વરસી જાય ને હરખાઈ આવી જાય ને તો એક વર્ષ જો અહીંયા સુધી પાણી હતું, આ કડ સુધીનું, તો આ કડ સુધીનું પાણી જોવાની ઈચ્છા હતી.
અહીંયા કઢ સુધીનું પાણી હતું, જુનાગઢમાં પાણી ગરી ગયું હતું, ઈ જોઈશું ને તો.
ભાઈ એ તો પાણી ઓમ દિવાલ તૂટી હતી એના હિસાબે કર્યું હતું ને.
હા, દિવાલ તૂટી પણ પાણી અત્યારની ગતિ વગરનું પાણી હતું ને તો દિવાલ તૂટી ગઈ.
બાકી
આ વર્ષે વરસાદ વધારે થાય તો પછી હાલત કફોડી જ થાય બધાની.
કઈ નહીં આવશે, હજી તો આગાહી ચાલુ જ છે.
ક્યારેક ક્યારેક નસીબમાં હશે એવું પણ જોઈશું, એકાદ 2 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષની અંદર.
એ તો જયારે નસીબમાં હોય ત્યારે જ મળે, ત્યાં સુધી કઈ ના થાય.
નસીબ વગર ના પોસિબલ નથી કઈ પણ.
સારું હાલો, હવે જો અહીંયા પાછું હે ને હાસવી હાસવી નાલવું પડે, નકર અહીંથી લાડવો ખાય ને તો સીધા આમ જ જાય, જો આમ દળદળતા હે માથામાં ને બધે લાગી જાય પૂરું.
માથામાં બધે વાગે છે, માથામાં
હાલકા ખોખરા કરી નાખે કેમ વાલી?
હાડકા થઈ જાય છે.
તો શું થાય?
ભાંગ તો પછી ભેગું મળતું હાડકામાં.
ભાંગ તૂટ. શું છે એમાં અઘોસેર
મેં કીધું થઈ જશે તો અહીંયા ઓલો થઈ ગયો.
કઈ નહીં. અને અહીંયા જો અમારા દેશી જુગાડ હે, ટાવર પકડાવવાનું બધું, અહીંથી વાયર લાંબુ કર્યું છે આ ઓયડીમાંથી.
શેનું છે એ
હે ઓલું રાઉટર મૂક્યું છે ત્યાં પકડાવીને, એટલે ચાર્જિંગ એ થયા રાખે અને ટાવર એ પકડે રાખે એવું કર્યું.
અરે અરે, એટલે રાઉટર ચાર્જિંગમાં થઈ ગયું.
પણ અત્યારે તો ધાબળ જેવા વાતાવરણમાં કઈ ટાવરનું નથી.
પોસિબલ નથી. ચલો આપણે બી નીકળવાનો ટાઈમ થતો હશે હમણાં.
હો ટૂંક સમયમાં જોઈએ પછી આવતીકાલે પાછા.
4:30. યસ, ગમ્યું છે ને સિયાને કે અહીંયા નથી વાંધો આવ્યો, એટલે મેં બી વિચાર કરશું કે આવતીકાલે બી અહીંયા જ આવીએ સવારે, એટલે દિવસ તો નીકળી જાય, પછી રાતે દે દનાદન કરશું.
પછી રાતની જ ઉપાધિ, દે ધનાધન જેમ કાલ ગઈ રાતે કરી હતી એની જેમ.
એક જ પ્રાર્થના છે હનુમાનજીને કે સિયા રડે નહીં અને એમને રમતા રમતા સુઈ જાય ને તો ઘણું.
સરકડિયાથી આવી ગયા અને ખાઈ પીને મજા મજા કરી, ખાઈ પીને મજા મજા તો કરી, પણ વાગ્યા કેટલા અત્યારે? 9:30. અને હજી અહીંયા અમારા બેનબાની આંખોમાં ઊંઘ નથી ક્યાંય.
આપણી આંખોમાં આવી ગઈ છે, પણ એ સિયાબેનની આંખોમાં ઊંઘ નથી. કીધું ફૂલ થાકી જાય ને પછી કીધું આપણે એમને હા કરાવીએ. તો આપણી જે ટ્રેનિંગ ચાલુ છે, ટ્રેનિંગ પ્રોગ્રામનો દિવસ આપણો જોઈએ, રાત કેવી જાય છે. દિવસ તો વયો ગયો, રાત જોવાની છે સાચી. પણ કઈ નહીં, જોઈએ છે. અત્યારથી જ છણકલા ચાલુ થાય છે એમના. જો આવા એને કરવું નહીં, નહીં કરવા દઈએ એટલે ઈ અત્યારે જિદ્દી કેમ બને બાળક? આમ જ બને કે અત્યારે આપણે એમને જે કરાવવું એ કરવા માટે એ જે કરે એમને બધી છૂટ આપવી આપણે આપવી પડે.
આપણે ના નહીં પાડવાની.
ના નહીં પાડવાની ખોટી, ના પાડીએ તો મૈરા આપણે.
અત્યારે આપણે ગરજ છે.
હા હા, એટલે સિયાબેન મને લાગે છે કે એનો ફાયદો ઉઠાવતી હોય એવું. પણ કઈ નહીં, આ તો ખાલી એવું હોય, બાળકો બધા એમ જ હોય. પણ કઈ નહીં, કીધું ચલો હજી આપણે આવતીકાલે પણ જોઈએ છીએ. સરકડિયા જ જવાનો પ્લાનિંગ છે 99%, કારણ કે સિયાબેનને આખો દિવસ ત્યાં પ્રોબ્લેમ નથી આવ્યો ને, તો કીધું ચલો હજી કાલે આપણે રજા છે તો ત્યાં જ જશું અને સિયાબેનને ફરીથી એન્જોય કરાવીશું. એટલે આપણે જે પ્લાન ઈચ્છીએ છીએ એ પ્લાન આપણે સક્સેસફુલ વયો જાય. તો કંઈ નહીં, હમણાં કેટલા દિવસથી આપણે સાથે સાથે શું વિચારી નથી કર્યો તો શેર જ કરી દો. ઈર્ષા કરવાવાળા લોકો પાસે છે ને ગજબનું હુનર હોય છે, એ આપણી તરફ જોવા નથી માંગતા, પણ નજર તો આપણી બાજુ જ હોય છે. ને અહીંયા જો અમારે આ પાછું નવું ચાલુ થઈ જાય, જો એ હાથે કરીને આંગળીયું નાખીને આવું કરે છે. હવે આવું કોણ કરતું હોય છે?
મરશિયા.
સિયા કરે બસ. તો કઈ નહીં, ચલો જોઈએ છીએ આવતીકાલે પ્લાન થાય છે કે શું છે, કે જઈએ તો વહેલો જ જવાનો પ્લાન છે, કારણ કે ઝડપથી આપણે નીકળી જઈએ ને અંદર સિયાબેન સૂતા હોય કે જાગતા હોય કે એ રીતના, તો કીધું ત્યાં જઈને જ આપણે બધું ચા પાણી નાસ્તો ને એવું બધું કરવાનું પ્લાનિંગ છે.
મમ્મા આવું કે
તો જોઈએ છે આવતીકાલે તમે લોકો પણ અમારી સાથે બન્યા રહેજો, ક્યાંય ન જતા વિડીયો છોડીને, બહુ મજા આવશે. કારણ કે પાછળ જે ખડખડ વહેતી નદી છે, આમાં પાણી આવ્યું હોય છે ને, હા હા જોરદાર. નાહવાનું તો ઘણું મન થાય છે, પણ બીક પણ લાગે છે સાથે સાથે. તો હવે મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો. બરોબર ને સિયા?
બરોબર બરોબર બાપા.